આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ સત્તર સફળ યાત્રાનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. કાશીધામ પૂરું કરી લઈ ગંગાજળ, રામેશ્વર ચઢાવવા ચાલિયા સકળ. અંગાર વરસાવતો આકરો ઉનાળો, ધૂળ ધકધક કરે ધરા કાઢે જાળો. સમજૂતી: કાશીધામની જાત્રા કરીને સાથે કાવડમાં ગંગાજળ લઈને યાત્રાળુઓનો સંઘ રામેશ્વરના મંદિરે ગંગાજળ ચઢાવવા માટે જઈ રહ્યો છે. સખત ઉનાળો આગ વરસાવી રહ્યો છે, ધૂળ ધખી રહી છે ને એ ધખારો જાણે ધરા ઝાળ એટલે કે ગરમ વરાળ રૂપે પ્રગટી રહ્યો છે. હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય ત્યાં ધખેલી ધૂળમાં કો ગર્દભ દેખાય, તરસે તરફડતો રોકી પથપાટી પડેલો, જીભડી બહાર, આંખો જતી ફાટી. સમજૂતી: ભગવાનના નામ સ્મરણના ઉદ્ઘોષ એટલે કે રટણ સાથે સંઘ ચાલ્યો જાય છે. ત્યાં રસ્તો રોકીને તરસથી તરફડતો એક ગધેડો ધકધક થતી ધૂળમાં પડ્યો છે. એની જીભ બહાર નીકળી ગઈ છે ને આંખો ફાટી ગઈ છે. હરિના જન કરુણાથી બોલી હરિ હરિ, ચાલવા માંડ્યા અગાડી સ્થળ પરહરી. ગધેડાની દશા જોઈ દુઃખી એક જન, ઊભો રહ્યો પાસે ગયો પીગળેલે મન. સમજૂતી: કરુણા કેવી છે? તરસને કારણે મરવા પડેલા ગધેડાને જોઈને સંઘના યાત્રાળુઓ, હરિના જન એને જોઈને કરુણાથી હરિ હરિ એમ બોલીને એ સ્થળ છોડીને આગળ ચાલવા લાગ્યા. ત્યાં એક સાચો યાત્રી ગધેડાની આ દશા જોઈને દુઃખી થયો, ઊભો રહ્યો, કરુણાર્દ્ર હૃદયે ગધેડા પાસે ગયો. મરતાનું માથું ખોળે લઈ લીધું તહીં, ગંગાજળ ખાલી કરી દીધું મુખ મહીં. અમી જળે આય આવી ખર ઊભો થયો, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. સમજૂતી: તેણે મરવા પડેલા ગધેડાનું માથું પોતાના ખોળામાં લઈ લીધું. એનું મોં ખોલી તેમાં ગંગાજળ ખાલી કરી દીધું. જેવું જળ મોંમાં ગયું કે ગધેડામાં શક્તિ આવી. ગધેડો ઊભો થઈ ગયો. આંખથી મૂંગી આશીષ આપીને આભારવશ ચાલ્યો ગયો. યાત્રાળુઓ જોઈને આ મૂર્ખતાનું કામ ઠેકડી કરવા માંડ્યા વ્યંગમાં તમામ. એક ડાહ્યો આવી બોલ્યો, મૂર્ખ ગંગાજળ વેડફી માર્યું તેં, ફેરો તારો આ અફળ. સમજૂતી: આ દ્રશ્ય જોઈને યાત્રાળુઓને આ કામ મૂર્ખતાભર્યું લાગ્યું. સંઘના સૌ યાત્રીઓ એની ઠેકડી ઉડાડવા લાગ્યા. એક ડાહ્યા ગણાતા માણસે તો વળી કહ્યું, મૂર્ખ, તેં આમ નિરર્થક ગંગાજળ વેડફી માર્યું, તારો તો ફેરો નિષ્ફળ ગયો.
હવે રામેશ્વર જઈ શાનો અભિષેક કરીશ? ગધેડા જેવું કર્યું છે તેં તો છેક. ગર્દભનો પ્રાણદાતા બધો જોડી કર નેત્રજળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. સમજૂતી: હવે રામેશ્વર જઈને શાનો અભિષેક કરીશ? તેં તો સાવ ગધેડા જેવું મૂર્ખતાભર્યું કામ કર્યું. ગધેડાના જેણે પ્રાણ આપ્યા, નવજીવન આપ્યું તે યાત્રી હાથ જોડીને વિનમ્રતાથી બોલ્યો, રામેશ્વર પ્રભુ માટે મારી પાસે જળકુંભ છે તે નેત્રજળ નેત્રજળ પ્રેમભક્તિથી છલકતા મારા હૃદયના અશ્રુથી હું રામેશ્વરને નવડાવીશ. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક. તમે પદયાત્રાના કયા કયા તીર્થસ્થાનો વિશે જાણો છો? જવાબ: હું ગુજરાતના ડાકોર, અંબાજી, બહુચરાજી, ચોટીલા, વીરપુર, સાળંગપુર, પાવાગઢ વગેરે પદયાત્રાના તીર્થસ્થાનો વિશે જાણું છું. બે. તમને પદયાત્રા ક્યાં કરવી ગમે? કેમ? મને ડાકોરની પદયાત્રા કરવી ગમે છે. ફાગણી પૂનમ એટલે કે હોળીના દિવસે ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રણછોડરાયજીના દર્શનનો વિશેષ મહિમા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્તો જાણે અધીરા બને છે. આ દિવસે ભગવાન વિશેષ શણગારમાં દિવ્ય સ્વરૂપે ભાવિકોને દર્શન આપે છે. મોટી પૂનમ અને હોળી હોવાથી ભગવાન ભક્તો સાથે હોળી રમે છે. ભગવાન પાંચ વખત નવરંગોનો ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે, તેથી આ દિવસે વિશાળ સંખ્યામાં ભાવિકો ડાકોર પહોંચે છે. આમ મને ડાકોરની પદયાત્રા કરીને ભગવાનના દર્શન કરવાનું, તેમની સાથે હોળી રમવાનું ખૂબ ગમે છે. પ્રશ્ન ત્રણ. તમે ક્યારેય યાત્રાએ ગયા છો? ત્યાં શું શું જોયું છે? જવાબ: હા, હું સહપરિવાર વારાણસી એટલે કે કાશી, મથુરા, વૃંદાવન વગેરે સ્થળોએ યાત્રાએ ગયો હતો. અમે વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરે દર્શન કર્યા હતા. વારાણસી ગંગા નદીના કિનારે હોવાથી ત્યાં કુલ ચોરાસી ઘાટ હોવાથી આ નગરીને ઘાટનું શહેર કહે છે. ત્યાં અમે નૌકા વિહારની મજા માણી હતી. સાંજે દશાશ્વમેધ ઘાટની ગંગા આરતીનો લાભ લીધો હતો. ત્યાંથી અમે દસ કિલોમીટર દૂર આવેલ સારનાથ બૌદ્ધ ધર્મસ્થાનની મુલાકાત લીધી હતી. અહીં ભગવાન બુદ્ધે પ્રથમ ઉપદેશ આપ્યો હતો. ત્યારબાદ અમે મથુરામાં ગોવર્ધન ટેકરીના દર્શન કર્યા હતા. દ્વારકાધીશ મંદિરના દર્શન કર્યા, ત્યાં ખૂબ જ ભીડ હતી. પછી અમે વિશ્રામ ઘાટની મુલાકાતે ગયા હતા. એવું કહેવાય છે કે અહીં હિન્દુ ધાર્મિક વિધિઓ કરવાથી વ્યક્તિ ભૂતકાળના તમામ પ્રારબ્ધ અને સંચિત કર્મથી છુટકારો મેળવી શકે છે. છેલ્લે અમે વૃંદાવનમાં શ્રીકૃષ્ણ ભગવાનને સમર્પિત એવા બે મંદિરો શ્રી બાંકે બિહારી મંદિર અને શ્રી શાહજી મંદિરની મુલાકાત લીધી હતી. સાથે સાથે શ્રી રાધાકૃષ્ણને સમર્પિત એવા બનેલા અદ્ભુત પ્રેમ મંદિરની મુલાકાત લીધી હતી.
પ્રશ્ન ચાર. તમે કોઈ ઘાયલ પશુ કે પક્ષીની કાળજી કેવી રીતે લેશો? જવાબ. ઘાયલ પશુ કે પક્ષીને તાત્કાલિક સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરીશ. તેમને જરૂરી સારવાર કરાવ્યા પછી તેઓ સ્વસ્થ ન થાય ત્યાં સુધી તેમની રહેવાની, જમવાની, પીવાના પાણીની વ્યવસ્થા કરીશ. પ્રશ્ન પાંચ. કોઈ પશુ કે પક્ષીની રક્ષા કરી હોય તો કહો. જવાબ. હું ગયા વર્ષે ઉત્તરાયણના દિવસે ધાબા પરથી પતંગ ઉડાડી રહ્યો હતો તેવામાં એક કાબર મારા પાડોશી મિત્રની પતંગની દોરી સાથે અથડાવાથી તેની એક પાંખમાં દોરી ઘૂસી ગઈ હતી. આ જોઈ મારો પતંગ મારી નાની બહેનને સોંપીને હું તુરંત પાળી કૂદીને તેના ધાબા પર પહોંચી ગયો. અમે બંને મિત્રોએ સાવધાનીથી ધીરે ધીરે દોરી ઉતારીને કાબરમાં કાબરને દોરીમાંથી મુક્ત કરી. કાબરની પાંખમાં ઊંડે સુધી દોરી ઘૂસી ગઈ હોવાથી તે ઉડી શકે તેમ નહોતી. અમે મારા પપ્પાને વાત કરી. તેમણે ઘાયલ પંખીની સારવાર માટેનો helpline number eight three two double zero zero two zero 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 પર કરુણા મેસેજ કરીને ટીમને બોલાવી લીધી. તેમણે કાબરને પ્રાથમિક સારવાર આપી પાટાપિંડી કરી આપી. અમે કાબર સાજી થાય ત્યાં સુધી તેની દેખભાળ રાખી. પ્રશ્ન છ. સમાજમાં કઈ કઈ સંસ્થાઓ કે જીવદયા પ્રવૃત્તિઓ દ્વારા ઘાયલ પશુ કે પંખીઓને બચાવવામાં આવે છે? જવાબ. સમાજમાં ઠેર ઠેર, ગામે ગામ જુદી જુદી જ્ઞાતિઓના લોકોએ પશુ કે પંખીઓને બચાવવા તેમજ એમની કાળજી લેવા કેન્દ્ર ઊભા કર્યા છે. કેટલાક ધાર્મિક ટ્રસ્ટો કે ટ્રસ્ટો છે, કેટલીક ગૌશાળાઓ છે. મૂંગા પશુ પંખી માટે ખૂબ જૂના કાળથી સમાજ એની વ્યવસ્થા કરતો આવ્યો છે. જે પૈકી કર્તવ્ય જીવદયા કેન્દ્ર મોરબી શહેરમાં ઘાયલ અને અપંગ શ્વાનને આશરો આપતી સંસ્થા છે અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સુરેન્દ્રનગર દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. આપેલ કાવ્ય પંક્તિના અર્થ સામે ખરાની નિશાની કરો. એક. અંગાર વરસાવતો આકરો ઉનાળો. ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. બે. અમી જળે આય આવી ખર ઊભો થયો. મીઠા જળથી ગધેડામાં શક્તિ આવી, તે ઊભો થઈ ગયો. ત્રણ. નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. ત્રણ. કાવ્યને આધારે નજીકનો અર્થ ધારો અને ગોળ કરો. અંગાર એટલે અગ્નિ. બે. પથ એટલે રસ્તો. ત્રણ. આશીષ એટલે આશીર્વાદ. ચાર. અફળ એટલે ફોગટ. પાંચ. ઠેકડી એટલે મશ્કરી. પ્રશ્ન ચાર. કૌંસમાં આપેલ શબ્દના અર્થ શબ્દના અર્થ શબ્દોમાંથી જાણો અને ખાલી જગ્યા પૂરો.
એક. સમ્રાટ અશોક અને કાલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોનો નાદ અતિ ભયાનક હતો. બે. રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત અસહ્ય વેદના અનુભવે છે. ત્રણ. નાનકડી છોકરી પોતાના બળથી વાછરડાને મોતના મુખમાંથી બચાવે છે. ચાર. રાજાના દરબારમાં છજુકાકા અરજી લઈને જાય છે, પરંતુ સર્વ પ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે. પાંચ. સૈનિકો પોતાના પરિવારને ત્યાગીને સરહદ પર રાત દિવસ દેશની સેવા કરે છે. પાંચ. ઉદાહરણ મુજબ બીજી જીવસૃષ્ટિ વિશેના સેવા સૂત્રો બનાવો અને રજૂ કરો. ઉદાહરણ: પશુ સેવા એ જ પ્રભુ સેવા. તો આ રીતના બીજા આપણે સૂત્રો બનાવીશું. લીધેલી સેવા ભૂલવી નહીં, કરેલી સેવા યાદ રાખવી નહીં. જીવન સેવા માટે છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા. છ. ઉદાહરણ મુજબ વર્ણોમાંથી શબ્દ શોધી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા અલગ અલગ વર્ણો ભેગા આપેલા છે, એમાંથી વાક્ય શોધવાનું છે. ઉદાહરણ: ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. એક. મને ચિત્ર દોરવા ગમે છે. બે. ગંગા નદી છે. ત્રણ. ત્રિરંગામાં ત્રણ રંગ હોય છે. સાત. જરૂરી શબ્દો ઉમેરી અધૂરા સંવાદ પૂરા કરો અને વર્ગમાં અભિનય સહિત ભજવો. પાત્રો: યાત્રી એક, યાત્રી બે, સજ્જન યાત્રી, ડાહ્યો યાત્રી. કાશીધામની યાત્રા પૂર્ણ કરીને યાત્રાળુઓ ભર ઉનાળામાં રામેશ્વર ગંગાજળ લઈને જાય છે. યાત્રાળુ કહે છે, જય ભોલે, જય ભોલે. યાત્રી એક બોલે છે, અરે, આ બિચારો ગધેડો તરફડી રહ્યો છે. યાત્રી બે કહે છે, બિચારાની જીભડી બહાર નીકળી ગઈ છે અને આંખો ફાટી ગઈ છે. યાત્રાળુ કહે છે, હરિ હરિ, પ્રભુને ગમ્યું તે ખરું. ચાલો, રામેશ્વર પ્રભુના દર્શનનું મોડું થશે. સજ્જન યાત્રી કહે છે, અરે રે, બિચારો ગધેડો મરી જશે. લાવ, પાસે માથું લઈ ગંગાજળ પીવડાવું, જેથી તેનો જીવ બચી જાય. સજ્જન ભક્ત કમંડળનું તમામ ગંગાજળ ગધેડાને પીવડાવી દે છે. ગંગાજળથી ગધેડાને શક્તિ આવે છે ને તે મૂંગી આશીષ આપી ચાલ્યો જાય છે. ડાહ્યો યાત્રી કહે છે, અરે મૂર્ખ, બધું ગંગાજળ ગધેડાને પીવડાવી દીધું, તારી યાત્રા અફળ જવાની. સજ્જન યાત્રી કહે છે, ભાઈ, ગધેડાનો જીવ બચાવ્યો એટલે મારી પ્રભુ યાત્રા સફળ થઈ. કોઈનો જીવ બચાવવો એ પણ પ્રભુ સેવા જ ગણાય. ડાહ્યો યાત્રી કહે છે, તો હવે રામેશ્વર પ્રભુનો અભિષેક શેનાથી કરાવીશ? સજ્જન યાત્રી કહે છે, પ્રભુનો અભિષેક તો હું મારા આંસુઓથી કરીશ.
પ્રશ્ન આઠ, પ્રશ્નોના જવાબ લખો. એક. ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? જવાબ: ઉનાળામાં ધૂળ ધગધગતી હતી અને ધરતીમાંથી ઝાળો એટલે કે વરાળ નીકળતી હતી તેવું લાગતું હતું. તેથી કહી શકાય કે ઉનાળો અંગાર વરસાવતો હોય એવો આકરો હતો. બે. યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા ક્યાં જાય છે? જવાબ: યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા રામેશ્વર જાય છે. ત્રણ. યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? જવાબ: યાત્રાળુઓ ગધેડાને તરસથી તરફડતો, શરીરને હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર નીકળી ગયેલી, આંખો ફાટી જતી હોય તેવી હાલતમાં જુએ છે. પ્રશ્ન ચાર. ગધેડાની હાલત જોઈને યાત્રીઓ શું બોલ્યા? જવાબ: ગધેડાની હાલત જોઈને યાત્રીઓ હરિ હરિ બોલ્યા. પ્રશ્ન પાંચ. સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? જવાબ: સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે. પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વસ્થતા આવે છે. પ્રશ્ન છ. અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મશ્કરી કરે છે? જવાબ: અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની મશ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તેં ગંગાજળ વેડફી માર્યું છે. હવે તારો ફેરો નકામો જશે. હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ? તેં આવું કરીને ગધેડા જેવું મૂર્ખામીભર્યું કામ કર્યું છે. પ્રશ્ન સાત. ગર્દભનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શો જવાબ આપે છે? જવાબ: ગર્દભનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને હાથ જોડીને જવાબ આપે છે કે હું રામેશ્વર પ્રભુને મારા નેત્રજળ અર્થાત આંસુથી નવડાવીશ. નવ. પાક્કી સમજદારી શીર્ષકવાળી વાર્તા શરૂ કરી છે તે વાંચો અને તમારી કલ્પના પ્રમાણે પૂર્ણ કરો. અહીંયા એક વાર્તા આપેલી છે, એને આપણે આપણી કલ્પના પ્રમાણે પૂર્ણ કરવાની છે. એક દોડ સ્પર્ધા યોજાઈ હતી. નવ વિદ્યાર્થીઓ પ્રસ્થાન રેખા પર ઊભા હતા. આ હરીફો માત્ર શારીરિક અશક્ત જ નહીં, થોડાક અંશે માનસિક દિવ્યાંગ પણ હતા. સિસોટીનો અવાજ અને દોડવાનો ઇશારો જોતાં બધાએ દોડવાનું શરૂ કર્યું. પ્રેક્ષકો તેમને નંબર મળે તે માટે ઝડપથી દોડવા પ્રોત્સાહિત કરી રહ્યા હતા. એ વખતે જે હરીફ સૌથી છેલ્લે હતો તેણે ઝડપ વધારી પણ લથડીને પડી ગયો. એ તો જોર જોરથી રડવા લાગ્યો. તેને રડતો જોઈને પ્રેક્ષકોમાંથી તેની મમ્મી ઝડપથી દોડ સ્પર્ધાના મેદાન પાસે આવી ગઈ. તે પોતાના દીકરાને રડવાનું બંધ કરી દોડવા માટે પ્રેમથી સમજાવવા લાગી. તે સમજાવતી હતી ત્યાં તેણે એક આશ્ચર્યકારક ઘટના જોઈ.
તેણે જોયું કે દોડ સ્પર્ધા કરી રહેલા બાળકોએ દોડવાનું બંધ કરીને તે બાળક પાસે આવવા લાગ્યા. બધા બાળકો પડી ગયેલા બાળકની ફરતે ગોઠવાઈ ગયા. બધા બાળકો પોતાની કાલીઘેલી ભાષામાં તે બાળકને હસાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. થોડીવારમાં તો તે પડી ગયેલું બાળક ખડખડાટ હસવા લાગ્યું. પછી બધા બાળકોએ એકબીજાનો હાથ પકડીને દોડવાનું શરૂ કર્યું અને અંતે દોડમાં ભાગ લેનારા બધા બાળકો પ્રથમ આવ્યા. આ દ્રશ્ય જોઈને માનસિક દિવ્યાંગ બાળકોની દોડ સ્પર્ધા જોવા આવેલા બધા પ્રેક્ષકોની આંખમાં આંસુ આવી ગયા. સ્પર્ધાના જજે પણ માનસિક દિવ્યાંગ હોવા છતાં એકબીજાની લાગણીને સમજવા જેટલી સમજને બિરદાવી. તેમણે પ્રેક્ષકોને આ માનસિક દિવ્યાંગ બાળકો પાસેથી શીખ લેવા કહ્યું.
દસ. આપેલો ફકરો ધ્યાનથી વાંચીને તેની નીચે પૂછેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરો ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને પછી એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન એક, જીતી જનાર ટીમનું નેતૃત્વ કોણે કર્યું હતું? શૈલેન્દ્રએ. બે, મેદાન ઉપર રમવા કોણ નહીં આવ્યું હોય? પંકજ. ત્રણ, પ્રારંભમાં એક ટીમના કેટલા ખેલાડી મેદાનમાં રમવા ઉતર્યા હતા? જવાબ સાત. ચાર, ચઢાઈ કરનાર ખેલાડીનું કૌશલ્ય જણાવો. પગ વડે સ્પર્શ કરવો. પાંચ, હવે અમારો જુસ્સો વધી ગયો આ વાક્ય કોણ બોલે છે? શૈલેન્દ્ર. છ, ઘેરો ગાલવા સાંકળ રચવામાં કોણ ન હતું? કમલેન્દ્ર. સાત, વિજેતા ટીમનો સત્કાર ક્યાં થવાનો હતો? જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. આઠ, બીજા બે પ્રશ્નો રચો અને તેના જવાબ આપો. હવે આપણે આના જેવા બીજા બે પ્રશ્નોની રચના કરવાની છે અને તેનો જવાબ લખવાનો છે. આઠ, રેવામણી કોમ્યુનિટી હોલ ક્યાં આવેલો હતો? જવાબ જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. નવ, દમ ઘૂંટવામાં કોણ પાવરધું હતું? જવાબ દિલીપ.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.